જો દીપ્તિ, મેં તને મારી નાની બેન કરતા વિશેષ મારી દીકરી તરીકે તારો ઉછેર કર્યો છે અને આપણે એક જ ઘરમાં એક જ માણસ સાથે લગ્ન કરીને આવ્યા છે, તો પછી આ બધું શા માટે? તો માની જા ને મારી વાત કે મીરાના લગ્ન પહેલા થાય તો તને શું વાંધો છે?
જો બેન, મેં કહી દીધું, એ મારી વાત ફાઇનલ છે.
જય શ્રી કૃષ્ણ.
હા,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું વાતો ચાલતી હતી?
બસ કઈ નહીં, એ તો અમારા મોટા લોકોની વાતો ચાલતી હતી. તમે બોલો, અચાનક આમ?
બોલો, દીકરીઓ મા પાસે આવીને ન બેસે તો ક્યાં જાય?
સાચી વાત છે.
હા હા, બેસે ને, પણ તમને તમારામાંથી ફુરસત જ ક્યાં છે મા પાસે બેસવાની?
હા મમ્મી, સાચી વાત છે, પણ આ તમારા બંને મોટા લોકોની વાતો શું ચાલતી હતી? શેર કરો.
હવે તમને શેર પણ કરવી પડશે અમારે.
છોડ ને, આપણે શું છે, કરો તમે તમારી વાતો કરો.
બોલો તો ખરી.
જો મીરા, હું તને શું કહું છું કે આ મારી નાની બેન એક જ વાત પર અડી રહી છે કે પહેલા એની દીકરીના લગ્ન, એની દીકરીના લગ્ન. તો મેં એની દીકરીને તારા કરતા વિશેષ માની છે? પણ એ વાતને સમજવા તૈયાર જ નથી થતી.
જો, એકચ્યુઅલીમાં એવું છે કે તમે બંને છે ને અત્યારે બહેનોની જેમ નહીં પણ દુશ્મનોની જેમ વિચારો છો, એટલે કદાચ આપણા ઘરમાં આ મુશ્કેલી આવી છે. તમે બંને વિચાર તો કરો, લગ્ન પહેલા સીતાના થાય કે પહેલા મારા થાય? જવાની તો આ ઘરમાંથી એક દીકરી જ છે ને, તો પછી તમે લડાઈ શું કામ કરો છો?
જો દીકરા, નાના મોઢે મોટી વાત કરવાની કોઈ જરૂર નથી, એ અમે વડીલો ડિસિઝન લઈ લઈશું, બરાબર છે? અમારે શું કરવું, કોના લગ્ન કરવા એ અમે ડિસિઝન લઈશું.
હા મમ્મી, ભડકો છો કેમ આટલા બધા?
પણ
શાંતિથી વાત કરો ને. દીદી ખાલી સમજાવે છે તમને, બીજું કઈ નથી કહેતી.
ભડકું નહીં તો બીજું શું કરું? કેટલાય દિવસથી દીદીને સમજાવું છું કે પહેલા મારી દીકરીના લગ્ન થશે અને એ પણ ધામધૂમથી, પણ એ પણ સમજવા તૈયાર નથી.
ધામધૂમથી લગ્ન કરવા છે તમને, કોઈ વાંધો નથી, પણ તમે બંને એ તો જોવો કે તમારા બંનેની વચ્ચે પપ્પા પીસાઈ રહ્યા છે. એમની ફાઇનાન્શિયલ કન્ડિશન સારી નથી. મમ્મી, એક વાત તમે લોકો સમજતા કેમ નથી?
એમાં સમજવાનું શું હોય દીકરા? તારા પપ્પાએ કીધું કે એક દીકરીના લગ્ન ધામધૂમથી કરીશું અને બીજાના સાદાઈથી. તો મારી
તો મોટું કોણ છે મમ્મી?
હા મમ્મી, એ તો સમજો, મીરા દીદી મોટી છે ને, તો મોટી મમ્મી સાચું કહે છે.
તું ચૂપ કર, તારે એમની વાતોમાં આવવાની જરૂર નથી, મને બોલવા દે.
બોલવા દે, મમ્મીઓને બોલવા દે, કારણ કે આ લોકો બોલશે ને તો જ દુનિયા ચાલશે. આમના બોલ્યા વગર તો કઈ થવાનું નથી. ઘરને અખાડો બનાવીને રાખ્યો છે બંને. જો તમારે બંનેને જે કરવું હોય ને એ કરો, પણ તમારા લોકોના હિસાબે પપ્પાને કાંઈ નુકસાન ના થવું જોઈએ, સમજ્યા?
એ કોઈને બોલવાનો મોકો જ ક્યાં આપે છે? જાતે જ એટલું બધું કરી રહી છે કે હું એની દુશ્મન છું. એ મારી વાત જ ક્યાં માનવા તૈયાર છે?
તો તમે પણ ઓછા નથી, તમે પણ ક્યારેય નમતું મૂકતા નથી.
હા, જો શાંતિથી વાત કરો ને તમે લોકો પ્લીઝ. હા, કેમ કે આ બધી બાબતથી છે ને પપ્પાને ટેન્શન આવે છે, અને આટલા બધા ધામધૂમથી લગ્ન કરવાની પણ શું જરૂર છે મમ્મી? કેમ કે અમે બંને બહેનો તો બિલકુલ ઈચ્છતી જ નથી કે અમારા લગ્ન ઠાઠ માઠથી થાય, ભલે સિમ્પલ રીતે થાય.
હા તો કઈ નહીં, તમારા બંનેના લગ્ન સાદગીથી થશે.
બાકી હું ખાલી એક દીકરીના લગ્ન ધામધૂમથી નહીં થવા દઉં.
જોવો,
તો એમ કહી દો ને મમ્મી કે તમને વાંધો છે, તમને એ વાંધો છે કે મારા લગ્ન પહેલા અને ધામધૂમથી થાય છે. નથી કરવા મારે એવા લગ્ન જ્યાં મારા ઘરના લોકો એકબીજાના દુશ્મન બની જતા હોય ને, આવા લગ્નમાં કે આવા રિવાજોમાં મને કોઈ રસ નથી. તમે લોકો જે કરો ને એ મહેરબાની કરીને જોઈ વિચારીને કરજો. ચાલ સીતા, ઊભી થા.
હા દીદી.
જોયું, આ તારા લીધે આ છોકરીઓ સામસામે બોલવા લાગી. તું નાની છો તો નાની બનીને જ રહે, આટલું બધું આર્ગ્યુમેન્ટ કરવાનું કોઈ કામ નથી.
મારા લીધે? અચ્છા, મારા લીધે તમે બધો દોષ મને જ આપશો, પણ એમ નહીં કે તમે મારી વાત માનશો. આ ઘરમાં મને બોલવાનો કોઈ અધિકાર જ નથી.
તને બોલવાનો અધિકાર મેં પૂરી જિંદગી આપ્યો છે, પણ આ વખતે તો તું મારી વાત માન.
તમે નહીં માનો એમ જ ને?
પપ્પા, શું થયું? કેમ આમ ગુમસુમ બેઠા છો?
બેટા, હું મારા નસીબને કોસી રહ્યો છું કે હું કેવો બાપ છું. બે જવાન દીકરી છે અને એના લીધે હું પરેશાન છું. તો લોકોને હું શું જવાબ આપીશ કે આ માણસને એવી પણ શક્તિ નહીં હોય, એની એવી ત્રેવડ નહીં હોય કે એની બંને દીકરીઓના હાથ પીળા કરી અને એના ઘરેથી વિદાય કરી શકે.
શું બોલો છો પપ્પા તમે? લોકોને શું લેવા દેવા છે? દીકરીઓ કોની છે? તમારી. તમે જેમ ધારો ને તમારે એમ જ કરવાનું છે. અને રહી વાત લગ્નની, તો આ લગ્નએ તો આખા ઘરને ગોટાળે ચડાવ્યું છે. સમજાતું નથી કે શું કરવું જોઈએ.
બેટા, હું તમારી બંને મમ્મીને સમજાવી સમજાવીને થાકી ગયો, પણ બેમાંથી એકે નમતું લેવા તૈયાર નથી. આજે એ લોકોની જીદને આગળ, એ લોકોની જીદ આગળ હું બેબસ થઈ ગયો છું બેટા.
નહીં પપ્પા, મને ખબર છે અને આ વાત દીદી પણ જાણે છે કે અત્યારે આપણા ઘરનું વાતાવરણ કેટલું ખોરવાઈ ગયું છે આ બંને મમ્મીઓના કારણે. પણ પપ્પા, અમારા મનમાં એવો કોઈ દોષ નથી બંને બહેનોના મનમાં કે પહેલા એ લગ્ન કરે કે હું કરું, અને એ પણ કોઈ ઠાઠમાઠથી લગ્ન નથી કરવા અમારે.
બેટા, હું બધું જાણું છું, આમાં તમારી લોકોની કોઈ જીદ નથી.
તમને લોકોને હું તો આમ સાદાથી પરણાવો ને તો પણ તમે લોકો હસતા મોઢે આ મારી મારી ઈચ્છા પૂરી કરી શકો એમ છો. પણ આ તમારા મમ્મીઓના સપના બહુ મોટા છે.
પપ્પા,
એ સપનાઓને પહોંચી વળવું ને અત્યારે મારા વશમાં નથી એ.
પપ્પા, તમે અમને જન્મ આપ્યો, આ દુનિયામાં લાવ્યા, અમને આટલા કાબિલ બનાવ્યા, હજુ એ ઋણ તો અમે ઉતારી નથી શક્યા, તો હવે આ તમારું ઋણ કેવી રીતે ઉતારીશું?
બેટા, તું મારી દીકરી છો અને એક દીકરીના બાપ ધામધૂમથી પરણાવે તો એનું ઋણ શાનું? બેટા, ખરું કહું ને, તમે લોકો મને માફ કરી દેજો.
પ્લીઝ પપ્પા, પપ્પા શું બોલો છો તમે?
નહીં પપ્પા, આ શું બોલો છો?
જુઓ, તમારે રડવાની જરૂર નથી, હિંમત હારવાની કોઈ જરૂર નથી. તમે એવું વિચારો કે તમારે બે દીકરીઓને પણ બે દીકરા છે. પપ્પા પ્લીઝ, લગ્ન એટલા મહત્વ નથી જેટલા તમે મહત્વ છો. શું થશે વધી વધીને?
બેટા.
સગાઈ તૂટી જશે, કઈ વાંધો નહીં, અમારે સગાઈ રાખવાની પણ કોઈ જરૂર નથી.
નહીં બેટા, તું આવું નહીં બોલ. કદાચ કદાચ મારે વેચાઈ જવું પડે ને તો વેચાઈ જઈશ, પણ તમારે બે બંને સગાઈ નહીં તૂટવા દઉં.
નહીં પપ્પા.
અને કદાચ રહી ધામધૂમથી લગ્ન કરવાની તો હું ઘર વેચી નાખીશ. અરે હું પોતે વેચાઈ જઈશ, પણ મારી દીકરીઓ હું તમને ધામધૂમથી પરણાવીશ અને પછી જ આ ઘરમાંથી વિદાય લઈશ.
શું કામ પપ્પા? પપ્પા, ધામધૂમથી લગ્ન કરવાનો કોઈ શોખ નથી અમને. તમારા આશીર્વાદ છે ને એ અમારા માટે દુનિયાનું સૌથી મોટું ઘરેણું છે, અમારા માટે અનમોલ રતન છે. અને તમે આટલા બધા દુખી ના થાઓ. અમારા મમ્મીને અમે સમજાવવાની પૂરી કોશિશ કરીશું કે તમને સમજે અને અમને સમજે.
પપ્પા
નહીં સમજે તમારી મમ્મીઓ, નહીં સમજે, કારણ કે એ જ્યારથી આ ઘરમાં પરણીને આવી છે ને ત્યારથી બેવના સ્વભાવને હું ઓળખું છું.
હા, ન જ માને ને, કારણ કે અત્યારે તમારી પત્નીઓ કે અમારી મા તરીકે વિચારવા ઈચ્છતા જ નથી.
એ નહીં માને.
અત્યારે ફક્ત ને ફક્ત વિચારે છે એક સોતન જેવું, એક દુશ્મન જેવું. એ બંનેને એમ છે કે અમે લડાઈ કરીને જીતી જઈએ. એકને એમ છે કે હું શેર, તો બીજાને એમ કે હું સવા શેર. પણ એ લોકો એવું નથી વિચારતા કે એમની પાછળ ત્રણ ત્રણ જિંદગીઓ હેરાન થઈ રહી છે. પપ્પા, અમારા માટે ધામધૂમથી લગ્ન કરવા મહત્વ નથી, પણ અમારા બાપના આશીર્વાદ હોવા, અમારા બાપનો હાથ અમારા માથા પર હોવો ને એ મહત્વ છે. જો હું માનું છું કે તમારે સમાજમાં રહેવું છે, લોકોને જવાબ આપવાના છે, એટલે તમે આવું વિચારતા હશો, પણ એકવાર અમારી નજરે તો જો, ભગવાન છો તમે.
બેટા, બેટા, કાશ કાશ તમારા જેવા વિચારો, તમારા બંને જેવા વિચારો કદાચ તમારી મામાં હોત તો મારે આજે આ દિવસ જોવાનો વખત ન આવત.
એક
પણ બેટા, મારી એક વાત સાંભળી લે.
પપ્પા,
હું જરૂર જરૂર તમને બંનેને ધામધૂમથી પરણાવીશ. તમારી બેવ મમ્મીઓની ઈચ્છા પૂરી કરીશ. તમે ચિંતા નહીં કરો.
પપ્પા, ઈચ્છા નથી, આ જીદ છે, જીતવાની જીદ, આનાથી વધારે કંઈ જ નથી. જો તમે ઈચ્છો છો ઠીક છે, તમે સારા વિચાર ધરાવો છો ઠીક છે, પણ કોઈ માણસની જીતને વારંવાર પૂરી કરવી ને એ તમારી જવાબદારી નથી પપ્પા. જો હું છે ને હવે આવું બધું કઈ વિચારવા નથી માંગતી. તમે લોકો રડવાનું બંધ કરો. લગ્ન થવા હશે તો થશે, નહીતર કાંઈ નહીં.
નહીં બેટા, તો આવું નહીં બોલ. તમારા બે બહેનોના લગ્ન થશે અને જરૂર થશે. અને હવે તો એક સાથે જ થશે. બેટા, હવે કોઈ બીજો વિચાર નહીં કરતી. તું મારી દીકરી છે ને.
બસ, આ ઇમોશનલ ડ્રામા મને તો પસંદ જ નથી. ઊભી થા.
બસ,
સીધી ખીજાતી જ હોય મને પપ્પા જ્યારે હોય ત્યારે.
રોતી બહુ ગંદી લાગે છે પણ.
કોઈ વાંધો નહીં બેટા, એ તારી મોટી બેન છે અને મોટી બેનનો તો હક બને છે ખીજાવાનો, બરોબર ને? ચાલ હસજો અને સોરી કે.
જોયું, મને કઈ નહીં, રોવા બેઠી છે અત્યારે.
બેટા મીરા, તું પણ ઢીલી પડીશ.
હવે તું રડતી બંધ થઈ જા, નહીં તો તારા સાથે વાત જ નહીં કરું, જોઈ લેજે.
બસ.
સીતા, હવે મૂડ વગર આવી રીતના મને બોલાવવાનો કોઈ અર્થ નથી ને. હા, તારે મારી સાથે વાત જ નહોતી કરવી તો મને અહીંયા બોલાવવાની શું જરૂર હતી?
એવું નથી દેવાંગ, પણ હું પણ એટલી બધી અપસેટ છું. આ ખબર છે ઘરે ઘરે કેટલો કકળાટ ચાલે છે. એક અઠવાડિયાથી બંને મમ્મીઓ સખત લડી રહ્યા છે, શાંતિથી ખાતા નથી કે ખાવા દેતા નથી.
જો, એવું બધું ચાલ્યા કરવાનું છે આ લાઈફમાં. તું એ બધી વાતોને લઈને તારી લાઈફને શું કામને અપસેટ કરી રહી છે? તું તો ખુશ રહી શકે ને.
નોર્મલ એ લોકોની વાત હોત ને તો કઈ હું ખુશ જ રહેતે, પણ વાત એક જ છે. જો એક મમ્મી કહે છે કે મારી છોકરીના લગ્ન પહેલા થાય અને એક મમ્મી કહે છે કે મારી છોકરીના લગ્ન પહેલા થાય. પપ્પાની વાત કોઈ સાંભળતું નથી. આમાં શું કરીએ?
એના વિશે તો મેં તને અગાઉ જ કહ્યું હતું ને કે આનો કોઈ નિવેડો નથી. આનો એક જ ઉપાય આવી શકે કે બંને બહેનો મક્કમતાથી કોઈ નિર્ણય લો, બંને સાથે બેસીને કંઈક વાત કરો.
અમે લોકોએ વાત તો કરી લીધી છે દેવાંગ, અને એ જ ટોપિક પર હું તારી સાથે વાત કરવા આવી છું.
વાત કરી લીધી છે મતલબ કે બધું ડિસ્કશન થઈ ગયું?
હા.
તો શું કહ્યું તારી મોટી બેને? કંઈક તો સલાહ આપી હશે ને?
જો તું ખોટું નહીં વિચારતો, હું તને જે છે એ ક્લિયર તો કરું છું.
અચ્છા બાબા, તું મને વાત કર કે શું છે એકચ્યુઅલી? જો કે આમાં મને પણ હવે ડર લાગી રહ્યો છે.
ના ના, ડરવા જેવી કોઈ વાત નથી. જો
તો શું છે?
આ જો એક પણ મમ્મીઓ માનવાના તો છે નહીં, બરાબર છે?
હા, હવે
અને જો કદાચ મીરા દીદીના લગ્ન પણ પહેલા થઈ જાય તો મારા મમ્મી પૂરેપૂરા ભડકી જશે અને ઘરમાં કંકાસ તો ઊભો જ રહેવાનો છે. એટલા માટે મેં અને દીદીએ ડિસાઈડ કર્યું છે કે આપણે ચારે કોર્ટ મેરેજ કરી લઈએ.
શું? શું કોર્ટ મેરેજ? અરે ના ના, આ બધું શક્ય નથી. અને આમ પણ પ્રેમ કરીએ છીએ અને લગ્ન કરવા માંગીએ છીએ તો લગ્ન તો વિધિસરના જ થવા જોઈએ ને. તે કે મેં કે પછી આ તારી મોટી બેને કે એ વ્યક્તિએ સામેવાળાએ એણે કઈ ગુનો તો નથી કર્યો ને?
હા, પણ દેવાંગ, આપણે કોર્ટ મેરેજ કરીને પછી મંદિરમાં પણ લગ્ન કરી લઈશું ને?
ઇમ્પોસિબલ. તને શું લાગે છે આ પગલું બરાબર છે એમ? માનું છું કે મેં તારી સાથે લગ્ન કરવાનો પ્રસ્તાવ મૂક્યો હતો તને, પણ તું વિચાર કર ને, કોર્ટ મેરેજ મીન્સ કે ગેરકાયદેસરના લગ્ન. આમ તો ભાગીને લગ્ન કરો કે કોર્ટ મેરેજ કરો, બંને સમાન જેવું જ કહેવાય ને. હા, કાલે ઉઠીને તારા મમ્મી પપ્પાને કે મારા મમ્મી પપ્પાને કીચડ ઉછળશે એનું શું? એ લોકોને શું જવાબ આપીશું?
પણ જો દેવાંગ, એક વાત તો સાફ જ છે ને કે આપણે કોઈ ખોટા ઇન્ટેન્શનથી લગ્ન કરવાનો વિચાર નથી કરતા. આપણો ઈરાદો તો સારો છે ને કે જેથી કરીને ઘરનો કંકાસ અટકી જાય, બંને મમ્મીઓ પછી કંઈ કરી પણ નહીં શકે ને બંને બહેનોના લગ્ન થઈ જશે, એ પણ ખર્ચા વગર.
જો જો બકા, તારી વાતને હું માનું છું, પણ પ્રેક્ટિકલી આ શક્ય નથી. કદાચ બન્યું તો કે બંને મમ્મીઓએ આ સીધી સાધી વાતને ઊંધી રીતે લીધી તો, અને કાલે ઉઠીને કોઈકે કંઈક કર્યું તો? નહીં નહીં, જો હું તને પ્રેમ કરું છું એ વાત સાચી, પણ આપણા પરિવારના ભોગે કે ઘરના કોઈ લોકોના ભોગે ક્યારેય નહીં. હું તને આવી રીતે પામવા નથી ઈચ્છતો. હું તો કાયદેસરના લગ્નની વાત કરતો હતો કે તું ઘરે વાત કરે, ઘરે પ્રસ્તાવ મૂકે અને કાયદેસરના લગ્ન થાય આપણા બંનેના.
દેવાંગ, પોસિબલ નથી. તું કેમ નથી સમજતો મારી વાત? કહું છું તને, ઘરે ઝઘડાઓ ચાલે છે, મમ્મી પપ્પાને તો મનાવી લઈશું.
એક કામ કર, મને વિચારવા માટે થોડો સમય આપ. હું તને સામે ચાલીને ફોન કરીશ અને આઈ પ્રોમિસ કે નિર્ણય તારા પક્ષમાં જશે.
Okay, thank you so much.
ચલ, લેટ થઈ ગયું છે, જઈ.
હા હા, ઠીક છે.
ચલ.